નમસ્કાર બધા આગેવાનો અને વડીલોને. અને મારા શબ્દની શરૂઆત કરું એ પહેલા તો સર્વપ્રથમ જે કાર્ય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું, હજી પણ આપણા ગામમાં બધું ભગવામય છે. આગળ જે દીકરીઓનું આયોજન જે કમિટી તરફથી છે, એટલે સર્વપ્રથમ બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી. સર્વપ્રથમ ભૂતેશ્વર ગામને અને ગામના સમસ્ત ગ્રામજનો તથા કમિટીને ખૂબ ખૂબ અભિનંદન કે સમૂહ લગ્નનો એક ચીલો તમે સારી રીતે શરૂ રાખ્યો છે, તો સર્વ લોકોને સૌથી પહેલા અભિનંદન આપું છું. અને બીજું, સમાજ સુધારાની વાત બહુ બધા લોકો આપણા સમાજમાં અત્યારે કરે છે, ચાલી રહી છે. શિક્ષણની વાત પણ બહુ બધા હાલે છે. સર્વપ્રથમ આપણા ઘરમાં સમાજ માટે એક જે પાયો હોય છે આપણી સંસ્કૃતિ. આજે આપણા દીકરા દીકરીને મેં જોયું છે કે બધાએ રામ ભગવાન, હનુમાનજી અને સારા સારા પાત્ર પહેરાવ્યા. ઘરે પણ આપણા ઘણે બધી જગ્યાએ ગીતા, રામાયણ એવા સારા સારા શાસ્ત્રો પણ હોય છે. પણ શરૂઆત આપણે ક્યાંથી કરવાની હોય છે ખબર? આપણા વડીલોની ભૂલ ખાલી એટલી હતી કે જે ગીતા અને ભાગવત આપણે વાંચીને એનામાંથી આપણે ઉતારવાનું હતું ને, એને આપણે લાલ કાપડમાં બાંધી અને ત્રણ ગાંઠ મારી અને બાંધીને મૂકીને એની અગરબત્તી કરી છે. પહેલા તો આ એક ચીલો આપણે સુધારવો પડશે. રામાયણમાંથી કઈ શીખવું હોય તો આપણે એવું શીખવું પડશે કે રામ ભગવાનને આપણે પૂંજીએ છીએ, લક્ષ્મણને આપણે પૂજા કરીએ, હનુમાનજી ભગવાનની પણ આપણે પૂજા કરીએ, પણ રામ ભગવાનમાં એક શબ્દ લેવા જેવો હતો, ત્યાગ. આજે એવા ક્યાં ભાઈ છે કે એના ભાઈ માટે એક ભાઈ બીજો અડધો વીઘો જમીન જાતી કરી દે, 50 ફૂટ જગ્યા પ્લોટની જાતી કરી દે. જેમ વકીલ સાહેબે કીધું કે એમની પાસે લગભગ વર્ષના 10-20 આપણા સમાજના કેસ આવતા હોય, ભાઈએ ભાઈઓ જમીનમાંથી બાંધતા હોય છે. આપણે પૂંજવા છે ભગવાનને, પણ ભગવાનનું એક વર્તન આપણે અનુસરવું નથી. એટલે પેલા ત્યાગની ભાવના, ત્યાગ એવો હોવો જોઈએ કે ભાઈ છે, નાનો ભાઈ, બસ રામાયણમાંથી આ વસ્તુ આપણે શીખવાની છે, પણ આપણે શીખ્યા હું? બસ ટીવીમાં આપણે જોઈએ, ભગવાનને આપણે ઘરે રાખીએ, એનો ફોટો મૂકીએ, એની અગરબત્તી પણ કરીએ છીએ, પણ આપણે એ નથી શીખતા કે રામ ભગવાનમાંથી શીખવા જેવો એક આ એનો શબ્દ છે કે ત્યાગ. જે દિવસે ભાઈઓ ભાઈઓ ખાલી સામે સામો ત્યાગ કરતા શીખી જશે ને, એટલે પહેલા તો સમાજમાંથી આ દૂષણ અને પાયો બધો મટી જશે. અને બીજી વસ્તુ, અત્યારે સમાજ આપણો એવા દૂષણમાં ચડી ગયો છે, ખાસ કરીને તો યુવાનોને હું એક કહેવા માંગુ છું, અમારી જેવડા જે યંગ જનરેશનના દીકરા છે એ વ્યસનના કુરસ્તે, દારૂ, જુગાર, ચોરી આવા રસ્તે અમારી પાસે એવા ઘણા કેસ આવતા હોય છે.
કે વર્ષમાં 20-30 બનાવ આપણા સમાજમાં આવા બનતા હોય છે, તો આમાંથી બહાર લાવવાની જવાબદારી આપણા વાલીઓની, આપણા ગામની અને આપણા વડીલોની હોય છે. તો દીકરાને ક્યારેક ક્યારેક આવા તમે સંસ્કાર વિશે, સંસ્કૃતિ વિશે વાત કરો, થોડી ઘણી તમે નજર પણ રાખો દીકરા શું કરે છે, ક્યાં જાય છે, તો ધીરે ધીરે આ ચીલામાં સુધારો આપણે જ લાવવો પડશે. અને બીજું, ભારતમાં હવે ભણતરની ખાલી આપણે સમાજ નહીં પણ આખા ભારતમાં ભણતરની શરૂઆત એવી આપણી થઈ ગઈ છે કે જેમ મોદી સાહેબે કીધું કે આપણું Make in India, Make in India. મને આજે અત્યારે છોકરાઓ બેઠા છે ને નાના બધા સ્કૂલના, હું ભૂતેશ્વર તો લગભગ સરપંચ પાસે 6-7 વર્ષથી આવું છું, પણ આ લોકોની એવી તૈયારી હોય, 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, સમૂહ લગ્ન હોય, એમના સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ સરસ હોય અને બધાય કાર્યક્રમ દેશભક્તિને લગતા હોય છે. મેં નોટ કર્યું છે કે ક્યારનું ડીજેમાં સોંગ વાગે ને તો પણ દેશભક્તિને લગતા હોય છે, તો ખૂબ ખૂબ એને પહેલા ધન્યવાદ આપો. જ્યાં સુધી રાષ્ટ્રની દાજ, કહેવાનો મતલબ જ્યાં સુધી રાષ્ટ્ર દાજ આપણામાં નહીં જાગે ને તમે ત્યાં સુધી રાષ્ટ્રના વિકાસમાં જોડાઈ જ નહીં શકો. આપણે ખાલી જન્મ લીધો છે અહીંયા આવી કામી પૈસા કમાવા, વ્યવહાર વધારવો, કુટુંબમાં લગ્નમાં જાવું આવું, બસ આ માટે આપણે કઈ જન્મ લીધો નથી. હવે આનાથી આપણે વિશેષ પણ કરવું પડશે. આપણા સમાજમાંથી હવે એવા લોકો પણ હોવા જોઈએ. અમે તો બકુલભાઈ બધા હારે હોય, મારું તો એક સૂત્ર છે, ફક્ત ખાલી આપણો સમાજ નહીં, હરેક સમાજનો વિકાસ હોવો જોઈએ ને હરેક સમાજ વ્યસન મુક્ત અને ગુનાખોરી મુક્ત હોવા જોઈએ. અને એક મારું એક કલ્પના છે પણ સંકલ્પ પણ છે, ખાલી ભારત નહીં, અમે આજથી 10-20 વર્ષ પછીનું અમારું સપનું અખંડ ભારતનું છે. મારી ગાડી ઉપર મેં તો પ્લેટ અત્યારથી મારી દીધી છે. ઘણા લોકો મજાક કરે, એના માટે ભલે મજાક કરે, પણ જ્યારે હું છત્રપતિ શિવાજી મહારાજનો ફોટો જોઉં ને ત્યારે અમને એમ થાય કે નહીં, છત્રપતિ શિવાજી મહારાજનો જે સંકલ્પ હતો અખંડ ભારત. મોદી સાહેબનો હમણાં એક મેં વિડીયો જોયો તો 2047માં ભારત આઝાદીના 100 વર્ષ પૂરા કરવા જઈ રહ્યું છે, ત્યારે ભારત વિકસિત દેશમાં પ્રથમ નંબર રહેશે. પણ એની પહેલા 10 વર્ષ પહેલા 2037માં અમારો એવો મહેનત છે કે અખંડ ભારતનો એક ચીલો આખા આવી જવો જોઈએ, જે શ્રીલંકાથી લઈ અફઘાનિસ્તાન સુધી જે ભારત હતું એ આપણું ભારત પાછું અખંડ થઈ જવું જોઈએ. વિચારવામાં કોઈ આપણી વસ્તુ જાતી નથી. આજે હું બોલું છું, ઘણા માણસોને મજાક પણ લાગશે, પણ અમે એ મુદ્દામાં ખૂબ જ સિરિયસ છીએ. એટલે સમાજના દીકરા દીકરી પાસે મારો એક જ આગ્રહ છે કે તમારો ખુદનો ફાળો અમારે એક દેશના વિકાસ માટે જોવે છે. તમે ખૂબ ભણો. આમાંથી કોઈ પણ ભૂતેશ્વર હોય કે આપણા સમાજના કોઈ પણ ગામના યુવાનો કે જે ભણવાવાળા વિદ્યાર્થી જ્યાં કઈ અટકો, હું આજે કહું છું જ્યાં કઈ તમે અટકો, ફીની બાબત હોય કે ભણવાની બાબત હોય, તો મહુવામાં તમ તારે મારો કોન્ટેક્ટ કરી લેજો. એ બાબતે હું તમને નહીં અટકવા દઈશ. વર્ષમાં 10-20 દીકરા દીકરીના મેં એ રીતે મદદ કરતા હોય, કદાચ 20 વાળા હો થાય તો કાંઈ ફરક નથી પડવાનો. જન્મ લીધો છે સમાજ માટે અને સમાજ માટે જ ઘસાવાનું છે.
હું મારા દીકરા માટે કાંઈ ભેગું કરવા માંગતો નથી. કમાવું છે પણ સમાજમાં વાપરવા માટે. મનેથી એવો શોખ કે હું મારા છોકરા માટે ઘણા પૈસા મૂકતો જાઉં, એની લાયકાત હશે તો એ કમાશે. પણ મારી ઈચ્છા એવી છે કે જે લોકો પહોંચતા નથી, ઘણીવાર એવું બને હું પહોંચતો છું પણ મારા છોકરામાં ટેલેન્ટ ન હોય તો એની પાસે મહેનત કરવાની જરૂર નથી, પણ ઘણામાં ટેલેન્ટ હોય છે તો એ લોકો પૈસા ટકે અટકે છે. એટલે હજી હું સમાજને એક આગ્રહ કરું છું કે તમે કાંઈ ભણવામાં કાંઈ પણ કાંઈ રીતે અટકતા હોય, ગમે ત્યારે અમારો કોન્ટેક્ટ તમ તારે તમારે કરવો. 10 વર્ષ પછી અમારી ઈચ્છા એવી છે કે આપણા સમાજના તમામ યુવાનો તમામ ઊંચા હોદ્દા ઉપર હોવો જોઈએ. અત્યારે હજી આપણે પહોંચ્યા છીએ પણ ક્યાં સુધી? ફક્ત કોન્સ્ટેબલ, મામલતદાર, તલાટી મંત્રી, કલેક્ટર એકાદ હશે. પણ હજી અમારો તો એવી ઈચ્છા છે આઈપીએસ ઓફિસર આપણા હોવા જોઈએ, અરે મુખ્યમંત્રી પણ આપણા હોવા જોઈએ. હું કામ ન હોય? સમાજની વસ્તી તો જોવો આપણી. પણ હા, એક છે વિકાસ હોવો જોઈએ, પણ સાવ વારો તારો કરીને નહીં. જ્ઞાતિવાદે હોવો જોઈએ પણ વિકાસમાં હોવો જોઈએ, કોઈને પાડી દેવામાં કે કોઈને પછાડી દેવામાં નહીં. આ નિયમ સાથે ચાલો. અને ફરી હજી એકવાર બધાને પ્રાર્થના છે કે આપણે ભગવાન શ્રી રામને બહુ જ માનીએ છીએ. એમાંથી એક ગુણધર્મ લેજો કે ભાઈએ ભાઈઓમાં ત્યાગની ભાવના. બસ ત્યાગ તમારામાં જ્યારથી આવશે ને, એક ભાઈ એમ કહે કે મારે તારું કાંઈ નથી જોતું, તો બીજો એમ જ કહેશે કે ભાઈ મારે નથી જોતું. એટલે કોઈ દિવસ આપણા સમાજમાં માથાકૂટ આવવાની નથી. અને દીકરા દીકરીઓને ખાસ વિનંતી, ભણવામાં તમે ખૂબ મહેનત કરો. અને વડીલોને પણ એવી, મેં કાલે જ એક હજી વાંચનમાં મારે આવ્યું હતું કે આપણે વડીલો છે ને લગ્નમાં 5-5 લાખ રૂપિયા વાપરીએ છીએ. એક લગ્ન દીકરાના હોય એટલે અમારે હોનીના 1.5 લાખ તો થાય છે નોર્મલ. કેમ કે હવે દોરો ને એવું બધું ઘણો, એટલે 1.5 લાખ હોનીના, 50,000 કાપડિયાના, 2 લાખ, 1 લાખ રૂપિયા રસોઈયાના, 3 લાખ, 1.5 લાખે સસ્તું સસ્તું. એટલે કહેવાનું 5 લાખ આપણે દીકરાના લગ્નમાં વાપરીએ જ છીએ. તો એ દીકરા માટે તમે જ્યારે એને બાલ મંદિરમાં બેસાડો ને, ગુજરાતી માધ્યમિક સરકારી સ્કૂલમાં ન હોય તો પ્રાઇવેટ, તો તમારે એ છોકરાને બાલ મંદિરથી લઈને કોલેજ સુધી ભણાવો ને તો 3 લાખ રૂપિયા માંડ થાય છે આ મોંઘવારી પ્રમાણે. એ છોકરો જો એકવાર ગ્રેજ્યુએટ થઈ ગયો ને, એટલે શિક્ષણ કહેવત છે ને, શિક્ષણ છે ને એ એવું સિંહણનું દૂધ છે કે જેના પેટમાં જાય ને એ ત્રાડ જ પાડે, એ ક્યાંય મૂંઝાઈ ગયેલા રહેવાના નથી. એટલે સમાજમાં શિક્ષણ ખૂબ જરૂરી છે અને વ્યસન પેલું મૂકવું જરૂરી છે. અત્યારે જોયે છે કે જે શિક્ષણ કરે છે ને કોલેજમાં ઘણા એવા દીકરાને મેં જોયા છે કે બીડીનું ને એવું વ્યસન એને થઈ જાય છે. બીડીના વ્યસનમાં નાખવા વાળા પણ એના મિત્રો જ હોય છે. આ મુદ્દામાંથી હું પણ પસાર થઈ ગયેલો. શરૂઆત ક્યાંથી થાય કે ભાઈ બીડી તો પીવી પડે, કે આપણે તો ભાઈ છોકરા કહેવાય, આપણે થોડું બીડી માવો ન પીવાય. અરે ભાઈ એમાં ને એમાં કેટલાની જિંદગી બરબાદ થઈ ગઈ એ યુવાન નથી ખબર, પણ 10 વર્ષ પછી આજે આપણા વડીલોને જો બીડી વગર આ લોકડાઉન આવ્યું હતું ને, તો મને ખ્યાલ છે 100 રૂપિયાની 150 રૂપિયાની ચાર ભાઈની જોડી ગોતતા હતા.
માવાવાળા તમાકુના ડબલાના 700-700 રૂપિયા દેતા હતા. શું કામ? વ્યસન વગર પછી તમે નથી જીવી શકતા. તો જે લોકોને વ્યસન થઈ ગયું એને તો આપણે નથી બચાવી કે, પણ જે યુવાનો છે હજી વ્યસનમાં આવ્યા નથી, અને ખાસ વિનંતી છે કે વ્યસનમાંથી બહાર આવો. અને ફરી મારા શબ્દોને નિમાવું પહેલા બધાય, ખાસ કરીને તો મને આ જે બધાય રામાયણના પાત્રો બેઠા ને આમાં, એ જોઈને જ આનંદ આવે કે બસ આપણું ભારત આજે રામમય થઈ ગયું છે. અને સૌથી વધારે અવાજ એ કરે છે ને તાળીઓ એ જ પાડે છે, બાકી વાહે વાહ આનંદ લે છે ને મજા કરે છે. તો છેલ્લે છેલ્લે મારા શબ્દ નિમાવતા પહેલા બોલો શ્રી રામ ભગવાન કે, ભારત માતા કે, ભારત માતા કે. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર અજયભાઈ. ખૂબ સારી એવી સ્પીચ આપતા ખૂબ ભણવામાંથી ઊભા નહીં કરતા. દીકરીને અને દીકરાને પેલો આગ્રહ ભણાવવાનો રાખજો. આગળ કાર્યક્રમ વધારીએ, કારણ કે હજી કાર્યક્રમ પણ ખૂબ પાછળ હજી બાકી છે. તો એક સન્માન.